નમસ્કાર મિત્રો, અત્યારે SB Hindustani લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર SB Hindustani લઈને આવી રહ્યા છે. નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ, the Gujju ન્યૂઝની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, અત્યારે SB Hindustani લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે આપણે બધાને ખબર છે કે SB Hindustani ટીમ અત્યારે ગુજરાતમાં બૂમ પડાવી રહી છે. ત્યારે અત્યારે નવી નવી એજન્સીઓ આપી રહી છે. હરીફાની ચા પછી ઉપરા ઉપર ચાર નવી પ્રોડક્ટ પણ આવી રહી છે. તેની સાથે હવે કંઈક નવું થવા જઈ રહ્યું છે, કંઈક નવું મોટું થવા જઈ રહ્યું છે, એના સંકેતો આપણને મળી ગયા છે. હવે તમે કહેતા હશો કે આ કેવી રીતે છે, તો તમે એકવાર ઇન્સ્ટાગ્રામની અંદર ભરતસિંહનું એકાઉન્ટ ખોલજો અને તેની અંદર આવેલી સ્ટોરી જોજો, જેની અંદર લખેલું છે કે સાફ સાફ લખેલું છે, એવી સ્ટોરી લખેલી છે કે ઘણો બધી તપસ્યા કરી છે તો કંઈક હવે મોટું કરવાનું થાય છે. જેવું અત્યારે કેટલા પણ લોકોએ મારી જે પણ માનસિક રીતે હેરાન કર્યા છે એને પણ એનો બદલો વાળો, એવા બધા ઘણી બધી સ્ટોરીઓ બે ત્રણ દિવસથી લગાવી રહ્યા છે. અત્યારે પણ એક નવી સ્ટોરી સામે આવી રહી છે, ત્રણ ચાર એટીટ્યૂડવાળી જોઈ તમે જોઈ શકો છો. લાઈવ સ્ક્રીન રેકોર્ડિંગની અંદર પણ તમે જોઈ શકો છો. ઘણા બધા અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એના ઉપરથી અત્યારે સોશિયલ મીડિયાના ખાસ કરીને ભરતસિંહ જે અત્યારે એસબી હિન્દુસ્તાનીના ઓર્ગેનાઇઝર કહેવામાં આવે, એમણે પણ આવી સ્ટોરી લગાવી અને સાબિત કર્યું છે કે SB Hindustani ટૂંક સમય ટૂંક સમયની અંદર કંઈક નવું, કંઈક મોટું કરવા જઈ રહી છે. આના સંકેત આપણને સાફ સાફ દેખાઈ રહ્યા છે. અને આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તમારો આના ઉપરથી તમને શું લાગે છે, SB Hindustani ટીમ નવું શું કરશે અને શું નહીં કરી શકે, કોમેન્ટમાં જણાવજો. ખાસ કરીને આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જેટલા પણ લોકો પોતાનું નામ અને ગામ કોમેન્ટની અંદર લખે, ખાસ કરીને લાઇક અને સબસ્ક્રાઈબ કરી પોતાનું નામ અને ગામ કોમેન્ટમાં લખે, એનો મતલબ કે આવનારા નવા વિડીયોની અંદર તેમનું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે લેવામાં આવશે. તો ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી દેવું. ખાસ કરીને તમારે પણ કોમેન્ટ કરીને જણાવવાની છે કે SB Hindustani ટીમ હવે શું નવું લઈને આવશે, શું કરવાની છે, શું નવું કરવાની છે. સ્ક્રીનની અંદર તમે જોઈ શકો છો કે ભરતસિંહ કેવી સ્ટોરી લગાવી રહ્યા છે. એના ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે કંઈક નવું, કંઈક મોટું, કંઈક મોટા પાવા થઈ રહ્યું છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયોમાં.